ખાવા આલો તમે.
તારી દર્દ ભરી કહાની 2 મિનિટ બંધ રાખતી યાર.
રગડી રગડી સાચો કાકા, કોઈ ખાવા જ નહીં હાલતું.
મારું બધું રોગ ખાવ. એ હેડ, હવે રોવાનું બંધ કર, હેડ.
રોહન બંધ કરે હવે.
રોયા વગર ખા.
કાઠો જાય ખા.
હજુ પીઝા.
બીજા ને મેટા મેટા.
હા મેટા.
કાકા, બે દાડાથી કોઈ ખાતું નહીં.
ભૂપતજી,
આવો મફુજી, આવો.
હવનમાં ના આયા ને તમને ઠપકો કેટલો આલ્યો?
અરે મફુજી, મારે ચો નરવાઈ હોય છે?
નરવાઈ તો કોઈને ના હોય, પણ નરવાઈ કાઢવી પડે.
અરે મફુજી, હું રવૈ એમથી જ નરવો નહીં થાતો ને.
સારું હેડો, સો નરવા ના થતા. તમારે પ્રસાદ પકડાય છે, પોત લાડવા ભાગમાં આવે છે, હમણાં આઈને લઈ જાઓ.
એ પ્રસાદ તો હું લઈ જ આવ્યો મોડા વહેલા, પણ આ વાઘુજી ફૂમતો આકો મને કહેતા હતા કે તમને રવૈ એમથી મફુજી છોડાવছি, એનું શું કર્યું કહેજો મને.
ઠઠ તારું ભલું થાય તારું હોય ને, જો લાકડે મોકડું વળગાડ્યું છે. આ રવાયું દેતવા મેલાણું હોત તો સારું હતું. હે, ચો તમને રવૈયાના ડોકે બોધ્યા છે
બોલો. હા, અરે મફુજી, રવૈયાના ડોકે બોધાવો તો સારું હતું. અમાર તો રોજ ઉઠીને ટૂંપા ખાવાના હોય છે.
ક્યાં?
તાણી શું? અરે અત્યારમાં ડોશીને રવૈયા બાબતે થોડુંક બોલ્યો એમાં રીષબળી ક્ષેત્રમાં જતી રહી.
પણ માર્કેટમાંથી કોથળો ભરીને લાવો કરા.
અરે મફુજી, લાવવા નહીં, કાઢવા છે, કાઢવા છે. તાણી શું?
ખાવાના એમ અબખાડવા છે,
તાણી. અરે અબખાડવાય નહીં, મારે ખાવાય નહીં, ઘરમાં લાવવાય નહીં, મને કાઢિયાલો રવૈયા તમે.
રવૈયા કાઢવા છે એમ ને?
ઓવે
એના માટે છે ને પોચ ગોમ ભેળા થાય પંચાયત થાય તાણે રવૈયા નીકળશે, હમણાં નહીં નીકળે. તમે ચિંતા ના કરો, હું તમારા રવૈયા કાઢી આલું.
મફુજી, પોત ને 25 ગોમ ભેગા કરો, પણ આ રવૈયાનો મને ન્યાય કરી આલો તમે.
તમે ચિંતા ના કરો, તમારા રવૈયાનો ન્યાય થાય, ન્યાય તમને મળશે.
હા તો મફુજી,
પણ આમાં કેવું થાય તમને ખબર છે?
હા
25 ગોમ તેડાવવા પડશે, ઓયકણ મંડપ બાંધવો પડશે, અને 25 ગોમના 10 10 મોણા ગણશો નહીં તો 500 મોણા આવશે, અને 500 મોણાનું ઓયકણ રહોડું કરવું પડશે. બોલો,
એટલે એ બધું મારા ખર્ચે?
તમારા ખર્ચા જ નહીં તાણે.
ના, તો તો મફુજી આપણે એવું નહીં, રવૈયા તો કોક કોક દાડા હોય છે ખાઈ લે એવું.
અરે કોક કોક દાડો આવી એ તમારા ભાગમાં ના આવે બધું. અને એ દાડે માણસો વાયકણ ભેળા થાય, એ દાડે રેગડાનું શાક બનાવવું છે, રવૈયાનું શાક બનાવવું છે અને ચોખાજીનો શીરો.
પણ ના ના મફુજી, આપણે એવું બધું કોઈ કરવું નહીં. આમ તો મને કળી ભાવે છે પાછી.
કઢી ભાવે છે પણ રેગડા નહીં ભાવતા કે રેગડાની કઢી નહીં ભાવતી હોય કે?
ઓવે ના ના, મો એક આધું વાઢ્યું હોય તો મોહળીને ખાઈ જાઉં છું.
એવું છે?
ઓવે
આ તો અભળો મારી વાત કે તમને કદાચ કઢીમાં રેગડું અબખે ને તો તરત જ મને કહી દેજો, 25 ગોમ વાયકણ બેહારી દઉં હું.
ના ના, કદી જિંદગીમાં નહીં અબખેન અબખાય નહીં, ખાવાની વસ્તુનું અપમાન ના કરાય મફુજી.
એવું છે ને? હા, એ વાત સાચી.
તાણે
હા હા, આ તો કદાચ ભવિષ્યમાં તમને રેગડું ખાવાનું મન ના થાય તો મને ફોન કરજો.
ના ના, એ તો કરી દે ફોન હો.
અને 1 કિલો અફણ જો હે પાછું એમાં
હા, વાત સાચી છે. જોવે જોવે,
25 ગોમ આવતા હોય ને રાવણું આગળ બેઠું હોય એટલે.
ઓવે અમે પીધેલું ખરું ને ચોક, એટલે જોવે.
હા બોલો હેડો, હવે ન્યાય થઈ ગયો તમારો.
ના, આવો થઈ ગયો.
હું હેડું?
હા, જો તમે તાર હું લાડવા લઈ જાય ભાઈ.
એ હારું.
હો.
રેગડા તો શું પણ ભલ ભલા મરસાઈ અબખાડી નાખું હું. હા
બલ્લુ, જો જો લે. એ બલ્લુ, ઓય ઓય.
હા.
અલ્યા કાલે આજે
ઘૂમતા કા તમે તો બોલતા જ ના આવડ્યું.
કેમ?
તાર બોલતા શીખો થોડું.
ફૂમતાઈ, મારા હંગાત ફરવું હોય ને તો બોલવામાં બહુ મર્યાદા રાખો હો. ઓવે સાથે બોલવાનું ના રાખો. તાણી પછી.
તમે કેમ વગર રસ્તો પાડ્યો કેજો?
એટલે બલ્લુ, હાલ અમે રસ્તો પાડ્યો છે ગીધા ખાવા માટે, પણ કાલ અમે રસ્તો પાડશે તારા હગા માટે.
એ ગીધું નહીં, ત્રીજા.
ગીધા ગીધા મેં કીધું નહીં કીધું.
ગીધું તો આરી આવે યાર, તું એ યાર હા હું કરી
એટલે તમને હજુ સુધી નોમ નહીં આવડ્યું એમ ને?
એ શું હતું?
ત્રીજા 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 ત્રીજા
યાદ કરો, યાદ કરો. પીઝા પીઝા
પીઝા.
પીઝા.
કેવા લાગ્યા કહો?
ઈ તો હવે જેને ખાધા હોય એને ખબર હોય કે કેવા લાગ્યા.
એટલે તમે નહીં ખાધા પીઝા?
નહીં જ ખાધા તાણી.
હા, તો ફૂમ તો ખાઈ ગયા લાગે છે.
અહીંયા એવું નહીં બન્યું, પીઝા કમ્પ્લીટ આવી ગયા અને અમે ખાવાની તૈયારી કરતા હતા અને પછી ચાકડે છે ને
હા,
એ મારી વાત સાંભળો, લોસા વાળશો ને. હું કહું બલ્લુ.
થઈ ગયા મોટો જા.
એટલે પણ હું કહું છું યાર, શાંતિ રાખો ને તમે.
તું તો યાર હાવ કેમ આમ કરે યાર,
બલ્લુ, કમ્પ્લીટ અમે મોસામાં પીઝા લઈને બેઠા અને ખાવાની તૈયારી કરતા હતા અને એટલી વારમાં એક ભિખારી બાપડો આવ્યો, તે ભૂસ્યો હતો બરોબર. તે પછી અમને થોડી દયા આવી એટલે અમે બધા પીઝા એને ખવાડી દીધા.
એને ખવડાવી દીધા એમ?
ઓવે
ખરેખર વાઘુભા, તમે બહુ સારું કામ કર્યું. મૂળ તો ખવડાવી છે કે?
તાણી પછી આપણે ગમે તે ભૂસ્યું હોય ને આપણે ખાવા ના બેસી જવાય ને
અરે આ તો તમારો બહુ આગળ આવશે.
સહારો આલવો પડે.
તાણી. એટલે અમે તો હજુ ખાધા જ નહીં, અમારે તો એવું ને એવું જ છે. એટલે હવે આપણે ઓર્ડર ફેર કરવાનો છે.
એટલે અમે છે ને અને લુગડા ને એવું બધું લઈ આવ્યું ને એટલે અમારે મોડું થઈ ગયું.
લુગડા લઈ આલે તમે?
ઓય, એટલે પૈસા આલ્યા હતા, 500 રૂપિયા ફૂમતે આલ્યા હતા ને 1000 રૂપિયા મેં આલ્યા હતા.
જો હા,
એમ તો તમે પૈસા બે જણા જબર વાપરો છો.
એવામ તો વાપરા અમે.
એમ નહીં, તમે ખાવા પીવાના શોખીન અને એક વાળી સેવાય કરો.
હા, ના ના, એ તો છે જ ને ભાઈ.
એટલે ફેર ઓર્ડર કરવો છે તો હમણાં ઓર્ડર કર્યો તો ભિખારી ખરીદે એમ ને?
ઓવે આવ
બરાબર બરાબર, ઓર્ડર તો કરવો જ પડશે હવે.
ઓર્ડર જલ્દી કરીને, મોડું થાય એટલે હવારેનું કોઈ ખાધું નહીં.
હા વાઘુજી, આ વખત થોડા અલગ મંગાવા છે પીઝા?
હા, ના ના, પેલા મેં ખાધા હતા એવા જ મંગાઈ.
અરે વાઘુજી, તમે એક વખત સ્પાઈસી પીઝા મંગાવી જુઓ અને ખાઈ જુઓ, તમને ખાવાની મજા આવી જાય, ખાતા રહી જાઓ.
ના ના ભાઈ, આપણે જે છે બરોબર છે.
અરે
પણ એમ નહીં કહેતો, ઉભા તો રહી યાર. આ આવી જવા પીધા પૈસી
અરે જોરદાર આવે ને મસાલાથી ભરપૂર આવે અને ખાવાની મજા આવી જાય.
એવું તો મગાઈ મગાઈ
હા, પણ 100 રૂપિયા વધારે થાય હો.
હો થાતા હો થાતા કશો વાંધો નહીં.
આ તમે જોઈ લો પેલા. અરે વાહ આવી.
ઓવે
300 રૂપિયા થાય.
શોખી થાતા એ તો આવી છે મગાઈ દે
બોલો શું કરું કહો? મંગાવવા જ છે ને, પછી ફરી ના જતા હો.
એટલે પણ ફરી જવાનું ચો આવા છે, ખાવાના આવી છે.
હા, તો ચી જગ્યા પર મંગાવું કહો?
આપણે ઈકણ જ ઈકણ જ.
એ જ જગ્યા પર નહીં.
શું કરે છે કે
કઈ દીધું એમ લસીન મેલવાના આવે.
વાહ વાહ, લોકેશન શેર કરવું પડે મારે. કમ્પ્લીટ થઈ જાઓ.
હે આઈ જાય ને.
અરે આવી જાય, તમે તારી કણ ઉભા રહેજો અડધો કલાક.
અરે તન કાળિયા બે
આ તો કાળિયું ખરેખર આખી જિંદગીનું કાળિયું કાળિયું રહ્યું.
એમ નહીં, આજુ કચ્છા કોમમાં આવતું નહીં, નહીં શકન લેવામાં કોમમાં આવતું કે કચ્છા કોમમાં આવતું નહીં, પણ આવા કોમમાં આવે છે પાછો.
હા આવા કોમમાં આવ્યું
હા, એટલે તમારે મારી મશ્કરી કરવી ને એટલે કરી લ્યો, કરી લ્યો, તમારા જોડે સમય છે.
હા.
પણ આ બલ્લુ ને એક દાડો સમય આવશે.
એમ નહીં બલ્લુ, ઓ અમે ખાલી આ ઈજા મંગાવવામાં તું કોમ આવ્યો.
આ છે
હજી નોમ ના આવડ્યું તમને?
એ ઈજા ઈજા તો કોઈ હિન્દીમાં શબ્દ વપરાતો નહીં.
હા ઈજા જ ને તાણે.
જો હવે નહીં કેવું,
મેરે કો ઈજા પહોંચાઈ.
લે હેડો કે તો ખરા ઈજા.
નહીં કેવું.
ઈજા
ઈજા નહીં, ખીજા ખીજા.
હા
ખીજા
ખીજા હેડો.
એ પીઝા પીઝા
કાળિયા પાસે હમી રીતે બોલ કે તારા મન તો યાદ જ હતું પીઝા.
એ
યાદ છે ને?
ઓવે
એ આમ આમ તો આંકડો થાય નહીં, હાલ કોમમાં આવ્યો
હાર તો હવે ના આવતા.
એ તો હવે એને લોકેશન બધું મેળ દીધું, હવે થોડું પાછું લઈ લે હે તાણે.
છે.
હારું, હવે આવો કોક દાડો દાલ ભાત મંગાવવા.
એટલે આ તો મજાક, એટલે મજાક કરું ગળાની સોગંદ, બસ મજાક કરું.
ના મંગાવી આલું.
તારા ઉપર તો એમ તો જીવ બળાય મને હો પાછો.
મજાક કરી છે, મજાક કરી.
હાર જજો તમે.
ફૂમતાઈ હમણાં હગાની વાત નથી કરી મેં તમને.
વેટણ
અરે મારા આગાની તો કોઈ વાત કરે એમ નહીં. તમે જાજો હોય બે જણા,
વેટણ
બે મારા ઓળશા શીખે ચોથી નીકળી પડ્યા છે.
હેડો ડાબડી મુઢા ઓવર એક્ટિંગ કરે ને તું હેડ.
હું નહીં કરતો એમ મગજ.
હા હેડો બલ્લુ હો
જો જો, હાર જો. મારા ઓળશા ચેવા મોહલા ગાડી ગાડીને આવે છે કે અમે ભિખારી પીઝા ખવરાયા. અલ્યા તમને બેન હું સારી રીતે ઓળખું છું કે પીઝા તમે ખાઈ ગયા છો, પણ આ પીઝા ખાજો તમને ખબર પડે વારું કે.
ફૂમતાઈ હવે મજા આવશે હો.
હે ભૂમતા કાકા, ઓમ કહો છો નરવે નહીં નરવે નહીં, પેલા હગાના અહીંયા હવનમાં ના આયા ને વાતો રખડે તો છો.
હવે સુટ્ટું હણપી મેલ્યું તું
હા
હા, અમે પછી છૂટું હણફી મેલી તાણી જતા હો તમે ચાલજો.
ફૂમતાઈ.
ભૂમતા કાકા, ચોક આવતા જાતા રહો એટલે કોક ઓળખે, આવી રીતના કોઈ કૂતરાય નહીં ઓળખે.
એટલે
હવે મફુજી એમાં ભાવ જોવે.
ચમ
તમે ભાવથી કીધું હોત તો અમે ભાવથી આવો, પણ તમે છૂટું હણપ્યું તું.
એટલે કોઈ મારા ઘેરે હવન નતો, હગાના ઘેરે હવન હતો, હગે કેવરાયું તું એટલે મારે કેવું પડ્યું.
એટલે પણ હગો તો તમારો કી
હા તો પણ
હા
હા
હગો તમારો ને.
એ તો બધાને હગો જ થાય કે.
એ અમારે હનો હાકો હવે વાત કરો છો.
સારું હેડો, હભળો મારી વાત, ભલે ના આયા પણ પ્રસાદ પકડાય છે ને, પોચ લાડવા તમારા ભાગમાં આવે છે, પોચ પોચ એ લઈ જાજો.
હે
ગળ્યું નહીં ખાતા અમે.
અમે ગળ્યું નહીં ખાતા. આ હમણાં હવે 5 લાડવા તમારા ઘેર આવવા અમે વાત કેવી કરો છો મફુજી?
એટલે ગલ્યું નહીં ખાતા એમ? તમે બે જણા ગલ્યું નહીં ખાતા?
ના,
ના,
રાવણામાં જમણવાર હોય છે એટલે થાળીમાં શીરો ઉભરી જાય છે, એમાં કોઈ લેબડો નહીં નાખેલો હોતો, ખોટ નાખેલી હોય છે,
શીરાની વાત નહીં, એ નહીં, શીરાની વાત ને લાડવાની વાત અલગ છે.
કોઈ લિમિટ જ નહીં હોતું.
એ તો વળી મૂડ હોય તો ખાઈ લેવાનું.
હા, મૂળ રૂપિયા તો વળી
તાણી અમુક ટાઈમે ખાઈ લે.
એવું છે?
અમુક ટાઈમ
હા
સારું, કશો વાંધો નહીં, તમારા ભાગના હું ગાયન ખવડાવી દે.
એટલે ધરમ થઈ જાય.
હા,
હા,
અમે તો લગભગ બપોરના ધરમ જ કરવા,
ઓવે
શું કરો છો?
બપોરના ધરમ જ છો.
પટી ગયું હવે.
ધરમ કરવાના તમારા કોમ નહીં. કૂતરાને કોઈ દાડો રોટલો નાખ્યો તો વપરાશે તમને બે નહીં?
હા,
હે, વપરાશે?
એ તો ઘણાય નાશ્યા,
હે,
ના ના, નાસેલા છે.
ઘણાય નાશ્યા.
નેહાકા નાખ્યા તમારા ઘેર જે કૂતરા આયા ને એને નેહાકા નાખ્યા એમ કહો.
હા, એટલે તમારા ઘેર તો કૂતરા માટે આટલા આટલા થપ્પા મારેલા હોય રોટલાના,
હવે
હાલે પડ્યા હશે ભેડા પેર, જોઈ આવો,
લાયો
જોઈને આવ્યો
ભેડા પેર પડ્યા હશે રોટલા.
તમે દાદા માં નહીં ખાવા લાડવા, તમે ખાઈ જાજો દાદા.
તાણી
એટલે લેવા નહીં ને, પ્રસાદ નહીં લેવી ને?
ના,
સારો હેડો, કશો વાંધો નહીં.
ક્યાં પછી
આયા મશ્કરી કરવા પોત લાડવામાં.
બકા બકા જાય ટકા ટકા આગેવાન છે એટલે ધમકાઈ નાખું હાલ તારે, તમને ખબર નહીં યાર.
તાણી હા, ઓય ઓય, કેટલે રહ્યો હવે આ ખીજા વાળો? કેટલે રહ્યો?
વળી પાછો નામ ભૂલી ગયો.
હા
સીધા નહીં,
હા, વળી આ ચોથી આવ્યો એટલે. હા,
ઓહો, અલ્યા તારી આ જોડકું 11-12 વાગ્યાનું ખેતરમાં આવ્યું છે, હજી સુધી ઘેર નહીં ગયું શું?
એ તો વાઘુજી બેઠા છે બારે.
વેટાણા નહીં, અમારું ખેતર છે.
એ તો જિંદગીના વેટાઈ ગયેલા છે.
એટલે એમ ને
બીજી બધી વાત જવા દો, જિંદગી નો હું ચોકણ વેટાણો.
હા, પેલા વ્યસનમાં, પછી ફેશનમાં, અને હવે રખડે આડા ઊંચા નહીં આવતા.
હા હા, એટલે ફેશન ની વાત તો બરોબર છે, ફેશન શું કરી અમે? હા હા, એટલે મેં પાઘડી કાઢી અને મેં એવા બાલ કપાયા હોય, બરોબર, ચશ્મા પહેર્યા હોય, બરોબર, પછી અરે લુગડાના બદલે મેં જીન્સ પેન્ટ પહેરી હોય, ટી શર્ટ
તો કરી ગંગુલી બાલ.
બાબુજી, એ બધું તમે ભૂલી ગયા લાગો છો.
પહેરી હોય.
તમે નાના હતા એટલે બહુ શોખીન હતા હો ભાઈ.
હા,
ઓવે,
એટલે તું એ જો ઓછો હતો યાર, કાળિયા યાર, તું એ યાર નોન કટે પેન્ટ ના પહેરતો.
એટલે ઉભા રહો, ઉભા રહો. અરે ઉભા રહો કે હું નેનો કે તમે નેના?
હું મોટો, હું મોટો,
હા, ચાંદનો મોટો થઈ ગયો. એટલે તારાથી હાથ વાળા મોટો છું ને કે થાપ આવ્યો હમણાં કાળિયા.
ઊંચાઈમાં કઉ છું, ઊંચાઈમાં.
દોઢાઈ બોલવાનું ઓછું રાખો ને, મજા નહીં આવે.
અલ્યા ઓને ડોહો કાતરો એવો જ હતો.
ઓએ
એ મેં તેતરા ડોહા વિશે કોઈ કીધું?
એટલે ઓવે
કાતરે ના બોલી કહેતા ને મન તો.
વાઘુજી, મારી વાતનો તમે જવાબ ના આલ્યો મને.
અમે તો આવડા હતા ને તારના મરતા જેવા જ છે.
એ નહીં,
અરે તમે આવડા હતા, આવડા હતા, આવડા હતા, આવડા હતા, એ બધી વાત જવા દો. તમે 11-12 વાગ્યાના ખેતરમાં આયા છો, હજી સુધી કેમ ઘેર નહીં ગયા?
આ ખેતર મારું કે કાતરાઈનું?
તમારું
હા, તો પછી મારા ખેતરમાં હું ના હોય તો પછી બીજા ખેતરમાં જાઉં હું?
ઈ તો બધું બરાબર છે, પણ ખેતરમાં એવું તો શું કામ છે તે વાહરતું જ નહીં?
શું ગમે એ રીતું જાય ને હવે હેડ.
એટલે હરીભાઈ આમાં કેવું છે ખબર છે?
હા,
વાયેલા છે એડા અને પેલા જાનવર ને બધું આવે છે ને તે એડા ઉખાડી નાખે છે.
અલ્યા તમારે જેવો ભૂંડ ગોગી.
એ ભૂંડ તો તું અને તારા ડોહોય ભૂંડ જેવા જ લાગતા.
એ બાઉદી ના બોલ્યા.
એટલે જાનવા છે તને તારે તો બધી પંચાયત કરવાની આવે છે.
એ ખાય ખાય યાર,
તાણી આવતી વખતે હું તચું તે 18 પ્રશ્ન પૂછીને ગયું અને અત્યારે ક્ષેત્ર મેળ્યું એટલે 18 પ્રશ્ન પૂછવા માંડ્યું. તારે તો બધી પંચાયત કરવાની આવે છે.
ગરમી ના કરીએ ની પહોંચી વળીએ મને.
કોણ? અરે ભમાઈ દેવ એકી થાપે ઓના દોત પાડી નાખું નહીં તો આખી જિંદગી હારે ગોઠિયા ખાતો ફરે.
ઓહો,
હમણાં ની ભમે પહાડ જેવું છે ની ભમે.
તાણી
મને ગોઠિયા ખવડાય, મને ગોઠિયા ખવડાય, ખવડાય મારે ખાવા છે.
ઓવે ઓવે ઓવે. એટલે ડાબડી બુઢા ખાલી મન પકડ, હું ખાલી જોર કરવું જો બીવાઈ જાય જો.
એવું
એવું જ છે ને?
ઓવે
હા, એટલે હાલ હમણાં ખાલી હમણાં જો હમણાં એટલે ફૂમતે મિલજો તમે ના.
ફૂમતા મેલ દો, મેલ દો.
એટલે મેલી દો એટલે હારો જતો રહે હમણાં હાલ.
અલ્યા મેલ
એટલે મેલી દો તમે ફૂમતે, એટલે ફૂમતે મેલી દો.
મેલ દો ફૂમતા કા. એ શું છે?
કાજી હું કહેતો તો
એટલે તારું ભલું થાય તારું ડાબડી મુઢા.
ખાઈ ગયો.
આયો આયો આય.
મારે લડવાનું મૂડ નહીં
પાણી પીવું છે?
નહીં પીવું.
અલ્યા ઠંડુ છે.
ઓકે ગયું
અરે કાળ બેસી જા હે.
નહીં બિહાર.
એ બે હાલ હવે
એટલે નહીં પીવું ડાબડી મુઢા આલી દે એનું પાણી. એ નહીં પીવું,
નહીં પીવું?
નહીં પીવું.
અલ્યા છેતરી ગયો હાર્યો ને ખરેખર.
વિશ્વા ના કરાય લે તારો, ખરેખર વિશ્વા ના કરાય યાર. પીઠ પાછળ ઘા કરે તું તો.
અરે એવું નહીં યાર, તમને પકડ્યા નહીં તો તમે પકડ્યા નહીં રે હપુ થાય એમ તો કેટલી તાકાત છે તમારી.
તાકાત તો ઘણી છે, હમણાં પછી અજમાવી પડશે ખોટી હમણાં.
ના ના ભાઈ, આ તો શું છે ખબર છે, વાઘસી કોટા પહેરી જાય છે ઊંધું.
વાગતા પેલો કેટલે રહ્યો હે?
વાજન વાજન વાજો
સોકી કપાઈ જાતો અમારે તો હાથ.
કેટલી રહ્યા
અલ્યા એ નતા આયા આયા બિટ્ટુ આયા.
આ તો એવું નહીં આવે.
ક્યા નામ હે?
હે
તમારું નામનું શું કામ છે?
તેરા ધાર્યું, તેરા ધાર્યું.
નામ ક્યાં હે તુમારા?
હાય
હવે કાકા તમને એક સાચી વાત કહું, તમારા કરતી ઇંગ્લિશ મને સારું આવડે છે, પણ આપણે ગુજરાતી છે ને એટલે ગુજરાતી બોલો.
અરે એવું નહીં, એવું નહીં વાઘુજી.
इंग्लिश तो मेरे को नहीं आवड़ता, हिंदी में मुंह बोली सकता हूँ।
એટલે તું બાફી છે યાર, મિલ ને ભાઈ. આરો અમેરિકાથી આવ્યો છે ને, એકણ આવીને ગુજરાતી શીખી ગયો છે, એટલે આ બધા બોને બનાવે.
લ્યો 300 રૂપિયા લાવો.
4 મીટર, 4 મીટર.
वो તો તમે 200 રૂપિયા લીધા હતા.
આ પાયસી છે, આ પાયસી છે.
હા,
ખેર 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 ખેર
કાકા હમણાં હું અંગ્રેજી બોલ્યો ને તો તમે ઉભા નહીં રહો હોય.
ખેર ધાર્યું.
પૈસા લાવો ફટાફટ.
અંગ્રેજી તમને આવડતા આવડતા હે અંગ્રેજી?
તારે થોડો થોડો પાવરફુલ તો તું છી હો,
ओ बड़े भाई, हम अंग्रेजी भी बोलता हूँ और हिंदी, मराठी, પછી वो क्या कितने
બધા બોલ જાતા હું. અરે તેલુગુ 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 તેલુગુ.
सब भाषा आती है। हाँ
તે નિહાલમાં બેહો અને અંગ્રેજી ને હિન્દી કમ્પ્લીટ શીખીને પછી બોલો.
આવ આવું આવ આવું આવ આવું આવ આવું પ્રોબ્લેમ ઉભા રાખ યાર.
એ વાત કહું, ઉભા રે ઉભા રે ઉભા રે,
આવ આવું પ્રોબ્લેમ
એટલે ઉભા રહો કે ये इधर तू बनाता है?
એ
ના,
हाँ,
ચીજા નહીં
હોટલમાં બને છે.
होटल में बनाता है, होटल में बनाता है।
તો ખેર નહીં બના જાય.
क्या है ये टणी वाला नहीं है?
મારા આગળ તો ગુજરાતી બોલે યાર, તું યાર.
हाँ, અરે ટણી વાળા નહીં એમ કઉ છું.
માર તો વિચાર થઈ ગયો તો મારવાનો, કીધું અને મારું રૂપિયો ના હાલો.
ના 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 ના, ખોટો ગરીબ નહીં, કંપની છે આખી હોય, કંપની છે વાની.
પણ જવા દીધું ગરીબ હતું પાછું થોડું હો. હે એના બાની નહીં હોય.
હા,
આ તો નોકરી કરતું છે.
એવું કોઈ ના હોય, એનું હોય તો તાણી.
હા હે હા તો કે
હા,
હા બાપુજી, હા હું એકાંત બે હો, હું બહાર જઈને જોતા હું કોઈ આવતું જ નહીં.
કોઈ ના આવે, બેસી દો ને તમે.
જોવું ભાઈ, જોવું ભાઈ, કેમ બે ખોલતા નહીં હાલ. આવું
ખરેખર હોય તો વિશ્વાસ આવતો નહીં. હા, એટલે જલ્દી હેડો કે આ ડાબડી મોઢો કોઈ નહીં આવતું હોય ને તો અરે ગમે એને બોલાવીને જ આવશે. જોયામાં જોયામાં.
કોઈ નહીં, કોઈ નહીં.
હા, સારું આવતા રહો, હેડો.
એટલે હું શું કહેતો હતો, થોડુંક વાંચે નાખ્યો તો મારે
હા, કશું ઓઠે રાખવો નહીં બેહોન તાણી સીધા.
નહીં રાખો. શીલા
લે ઓમો તો લીલન પીડન બધા પડીકા આયા છે.
અરે પેલી છે, ખાઈ રહ્યા પછી મુખવાસ.
હા,
આ ખાઈ રહ્યા પછી મુખવાસ, કારણ કે છે ને આપણે કાધેલું કોઈ હોય ને મોઢામાં.
ફૂમતે ઊંધું થયું બધું.
હે કેમ તું તો બાપે જ છું અમે, કેમ ફાટી ગયું છે બધું? કેમ આમ છું છે? પડી ગયેલું નહીં આવ્યું?
ના ના, ઊંધું ખોખું થઈ ગયું તું એટલે.
હા, કોઈ રેડવાનું છે?
હા, ઓવર લાવજો.
રેડવાનું છે કોઈ? સીધા
આ તો મરચાં ટોમેટા ને એવું બધું છે.
ઓય, આ પેપ્સી મગાયા છે ને આપણે, પેપ્સી એટલે
હા હા, પેપ્સી હવે તમે મંગાયા છે, કેવા છે હવે?
પેપ્સી એટલે જોરદાર છે એમ.
હા,
એનું શું છે?
આ તો ટોમેટાનું છે.
વધારે ના રેડાય યાર, પછી ગલું થઈ જાય.
હા લ્યો,
તમે યાર ઢૂંચા છો તે. આજે આ જો
જુઓ તમે તાર બધી પડીઓ ખોલી ખોલીને જોવો હો, બધી જોવો.
હે
મારા પાકનો કટકો મેલું છું હો, જોઉં છું ખાલી બધું એક જેવું લાગે છે કે કોઈ અલગ છે.
તમે
હા,
હું એ મેલું નાખો મેલું એને આ બધું પલટું કરું. આજે વધારાનું નહીં ખાવું આપણે, વધારાનું
એ ટોમેટા શું કરવા નાખે છે? ખાવા દે કે
કેમ?
સમજાય?
વાઘુજી, મારા માથામાં કોઈ થાય છે?
થવામાં તો મને ઘણું બધું થવા માંડ્યું છે હવે, ઘણું બધું થવા માંડ્યું છે.
હા, પેલું ખાવું પડશે ને. આજુ મુખવાસ, મુખવાસ છે.
આપડી બુઢા વાસમ મસાલો નાખવા લ્યા. આપડી મુઠા મેં પેલા પીધા એ કાળી ઘેર ગાતા હતા, આટલા શીખા નતા. ગાળાની સોગન ભાઈ ખબર નથી પડતી. તું ક્યાં બોલ્યો તો?
Pepsi, Pepsi.
હા, તે દાડે દીધા છે.
પાણી
પાણી પીવાનું કર ને કે જીવ કટાવશે આર્યો.
એ ફૂમતા કાકા, કેમ પટીઓ મારો છો? હે, કેમ દોડ્યા તા?
લાવજો અમાર ભાગના લાડવા, લાવજો બાપુજી, લાડવા લાવજો અમાર ભાગના.
હે, ઓય ચો તમારા ભાગના છે?
અરે લાવો કે પરસાદી તો લાવો
ભાગનાથી વ્યવહાર લાવો.
હે, તમારા ભાગના નહીં, આ તો કલ્યાણજી ભાગના છે. બોર ઉપર હાલવા જઉં છું.
કલ્યાણજી પડ્યા મફુજી.
એટલે ભૂમતા કાકા, તમને થાય છે શું? હે, કોઈ ભૂલમાં કૂતરાનું વસ્તુ ખાઈ ગયા છો? હે હે, શું થાય છે?
મફુજી, લાવો કે મોટું પડી જાય તો લાવો કે.
હે,
એ
બાપા, લાવો કે લાવો જલ્દી, લાડો લાવો, લાવો કહું છું.
હવે
વાઘોજી,
ઉભા રહો, શાંતિ રાખો. શું છે? તમે ચો ગલ્યું બાવા છે? હે, તમે ચો ગલ્યું બાવા છે?
મફુજી બંધ બંધ ડાબડી મોટા તું બંધ થા મફુજી.
તમને કહો હેડો. ભૂમતા કાકા, તમે શરમ આવે છે કે નહીં આવતી? લાડવા ભગીને ખાઓ તો પછી મારું નામ પડે.
એ મફુજી, પેલા મંગાયા હતા, મેં પીઝા મંગાયા હતા બહારથી, તે વાને પાયસી પાયસી કરી
કલ્યાણજી શું જવાબ આલવાનો મારે? હે, એ તો બધા વિઝા મગાવતા તો હશે. અમેરિકા જોય ને કેનેડા જોય ને બધા વિઝા મગાવે છે. તમારે વળી ક્યાં જવું છે અમેરિકા?
વિધા નહીં, ખાવાના પીઝા આવી રહ્યા, ખાવાના પીઝા આવી રહ્યા.
પીઝા આર્યા વળી ચો આયા ખાવાના ટીઝા?
તે વાને પાપસી પાપસી કરી અને શીખા લાય મંગાવી દીધા, મોઢે પડી જાય છે.
હવે શું બકાવાના ધંધા કરો છો? આપણે તો ઠેઠથી બાજરીનો રોટલો, બાજરીનો રોટલો ને ઘઉંનો રોટલો.
તમે આવજો આવજો.
ઓય આવજો.
ઓહો, પીઝા કો કે પીઝા ખાધા છે?
એ દેતવા મેલડા પીઝા.
બારી નાખ્યા, બારી નાખ્યા મન.
હ, તો પછી ઠરવા દઈને ખાવા તા કે ઉના લાય શું કેમ ખો છો?
અરે ઉના લાય નહીં મફુજી, 11 મિલે એટલે શીખા લાય સી
હે,
એમ લાવજો લાડો
શીખા.
શીખા લાય છે તો પછી આટલું બધું શીખું ખવરાય?
લાડો લાવજો.
અરે ના, વાને બધા વાના કર્યા છે. લાવજો મફુજી, લાડવો લાવો ને લાડવો.
શું તમારા ભાગના લાડવા મેં ગાયન ખવડાવી દીધા?
અરે શોખ અમાર ભાગના ખવારે, પણ આ વામાંથી એક લાડવો આલો ને.
ઓમોથી એકે લાડવો મળશે નહીં. મારે કલ્યાણજી બોરે જઈને હાલવાના છે. હવે શીખું લાગ્યું છે? શીખું મટાડવા માટે રસ્તો બતાડું તમને? હે, શીખું મટાડવું છે?
હા ઓવે.
એક એક ખોટ ખાઈ દો અહીંથી, એક એક ખોટ ખાઈ દો. હાલ હમણાં તમારું મોટું શીખું મટી જશે.
અરે લાડવો તમે ખવારશો કે નહીં ખવારો?
લાડવો હું ખવડાવો પણ તમને ગલ્યું બાવતું નહીં. ગલ્યું ચો ખો છો તમે? હે, અને આ લાડવા તો ગલ્યા મત છે ખરેખર. મારા હોશિયાર આ રસોઈ કેવો છે, ખોડ નરવી નાખી છે, નરવી ખોડ. હું જ નહીં ખાઈ છો. બે લાડવા મેં નેટ નેટ ગાધા છે, એટલા બધા ગલ્યા બનાયા છે.
લાવો કે મફુજી, લાવો કે મોટું બળી જાય છે ગળા શોગન.
ના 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 ના, હજુ ઘેર બે ત્રણ પડ્યા છે પણ હોય તો નહીં.
મફુજી હોકઈ તારા લાવો કે મન તો આલો કે લાડો.
ફૂમતા કાકા, મારે તો બે હરખા.
મફુજી શું લાગે છે?
ના, ઓમો મતભેદ નહીં થાય. હું કલ્યાણજી બોર રૂપિયા જઈને આવું છું.
શું લાગે છે?
તો પછી શું કરવા શીખું ખો છો? લો ખોટ ખાઈ દો.
લાવો કે નાખો.
ત્યાં કહું છું, મારા ઓળશા લેટવા ડોહા ચેવા હને પડ્યા છે, શીખા લાય પીઝા ખોય છે. આ લાડવો હું હાલો પણ હવાની પ્રસાદ હતી ને મારા ઓળશાને અપમાન કર્યું એટલે એકે લાડવો ના આલું. હા, સો મોઢું ભેળું એનું ના થાતું.
મર મર ડાબડી મુઠા મર.
અરે લાગે છે
હું ના પાડતો તો કે મેં કાટાથી મંગાય તે ડાબડી મુઠા ના માન્યું.
આ તો પણ હવે કશો વાંધો નહીં, હવે હેરા મગાવશે ભાઈ.
ના, હવે તો બલ્લુ કાળિયો નતો કેતો કે વિદેશ જવા વિઝા અને ખાવા માટે પીઝા, પણ વિદેશ જવા માટે વિઝા તો મંગાવા છે, પણ ખાવા માટે આ પીઝા નહીં મંગાવા.
હા, હવે આ શું બોલ્યો?
હા, મારું SB HINDUSTANI. હા.